આ ભંગારને જે ભગવાન માનો છે ને, મારા માટે ભંગાર છે. ભંગારનો બારોબાર તમારો ખજૂરો, મારો નહીં. જે ભગવાન માને છે ને એના માટે હો. બાકી જે ને કીર્તિ પટેલ ઉપર ભરોસો છે ને રાખજો ને મારી વાત માનવી હોય તો માનજો. હું તો રોજ આવીને જે કહીશ બધું જ કહીશ, ટોટલી પુરાવા સાથે જ બોલીશ. અને હું પુરાવા વગર ખોટું બોલતી નથી. ઠાકરને, મારી કુળદેવીને, મા મોગલને, બધાને સાક્ષીમાં રાખીને વાત કરું છું અત્યારે. માનો તોય ભલે, ન માનો તોય ભલે, મારે કે તમારે ઘરે રોટલા ખાવા આવે છે જે ભગવાન માનતા હોય, પણ મારા માટે ભંગાર છે. એટલે મને છે ને એક ભાઈ બેન બનાવે અને એક ભાઈ છે ને બાયડી બનાવવા નીકળે. શું કેવી? એ પોતે મેરીડ હતો, અત્યારે ભલે બીજા લગ્ન કર્યા હોય, પણ એના બાપને કઈ ખબર નહીં હોય, કાંઈ નહીં, નાને ઠપકાર દીધો હોય. ઈ કેમ લગ્ન કર્યા ને ઈ મારી પાસે આખી ડિટેલ છે, ઈ હું તમને કહું. પ્રપોઝ મારે પૂછે એટલે મેં એને એવું કીધું કે ભાઈ, હું અહીંયા તારી જોડે કામ કરવા આવી છું, આ કરવા નહીં. પણ આ બંને ભાઈઓ એવું રીતના કરે, આખા લગર વગર થઈ જાય. કેવા પબ્લિકના દિલ જીતવા માટે કેટલા કેટલા દાડા દાઢી વધારશે, નામ કરશે, પણ તું પેટનો કેટલો મેલો છે ઈ તો કે, તે કેટલીક સ્ત્રીઓ જોડે ગદ્દારી કરી ઈ તો કે, તે કેટલીક સ્ત્રીઓને, કેટલી છોકરીઓને તારા કામમાં લેવા માટે કેટલી છોકરીઓ જોડે કોમ્પ્રોમાઇઝ કરાવડાવ્યા ઈ તો જ કે પેટ મેલા હાડા. ખજૂરભાઈ ભગવાનનું માંગુ મારા ઘરે આવ્યું, ખજૂરભાઈ ભગવાનનું માંગુ મારા ઘરે, મારી દીકરી માટે, મારી દીકરી માટે. ઓહો, ઈ ગરીબડો બાપ, એક દીકરીનો બાપ, હે તને ભગવાન માને અને તે શું કર્યું ભંગાર? આ દીકરીના બાપ જોડે ગદ્દારી કરી. અરે 43 વર્ષના ડોહા, એ ભંગાર, 43 વર્ષના ડોહા, તે શું કર્યું? આ બાજુ વિધિ ભાભીને પાટું મારી, હે આ બાજુ વિધિ ભાભીને રાતોરાત પાટું મારેસ ને આ બાજુ તું હકાઈ કરેસ. હે ગરીબ બાપના દીકરીને ભગવાન મનાવડાવીને કે આ ભગવાન જોડે હું મારી દીકરીનો નાની એવી ફૂલ જેવી દીકરીને તારા હાથમાં આપું છું, મને વાંધોય નથી હો. તે ભલે લગ્ન કર્યા હોય પણ વિધિ ભાભીને પાટું માર્યું ને એટલે તું ક્યારેય સુખી નહીં થા. યાદ રાખજે ભંગાર, યાદ રાખજે. તેવી ઘણી બધી ભાભીઓની દીકરીઓની હાયો લીધી છે, કામના નામે બોલાવી બોલાવીને એવી નાની નાની દીકરીઓના યુઝ કર્યા છે. તારા હું ને તારા અહંકાર તને પાડશે ખજૂર ભંગાર, તને પાડશે. યાદ રાખજે આ મારા શબ્દ. હો હજુ વિધિ ભાભીના આતડા ઠૈરા નથી ખજૂર, વિધિ ભાભીના આતડા ઠૈરા નથી બટા.
ઠૈરા નથી, તને સરપ્રાઈઝ છે ખજૂર હજુ. Wait and watch, wait and watch બેટા. એટલા હરામીના પેટના છે, હરામીના પેટના. રાતોરાત જ્યારે એ છોકરાઓ મરી ગયો ને ઈ પછી આના ઉપર પોલીસ કેસ ને કેટલું થયું. આને બ્રાહ્મણ સમાજમાં કોઈ વેલ્યુ જ નથી, આની બ્રાહ્મણ સમાજમાં કોઈ વેલ્યુ નથી. જેને તમે ભગવાન માનો છો ને એને હું ભંગારના ભારોભાર માનું છું. હા, ભંગાર. અને હું નહીં, કેટલા લોકો માને છે જેટલા એની સાથે કામ કરી ચૂક્યા છે બધા. અને જેને કામના નામે લાવી લાવીને જેને ખોટી રીતના યુઝ કર્યો છે, કોમ્પ્રોમાઇઝ કર્યો છે ને, એ બધાની હાયો અડી ગઈ છે આને. હવે આને એની બધાની હાયો અડી ગઈ છે. ટર્ન બાય ટર્ન બધાના કોન્ટેક્ટ થઈ ગયા છે. હવે ટર્ન બાય ટર્ન રોજ આવશે લાઈવમાં. રાતોરાત સુરત છોડવું પડ્યું તું. અને સમજો, ખોટું બોલતી હોય ને તો આવી જજે મારી સામે. મારી પાસે પડ્યા છો મેસેજ, મારી પાસે પડ્યા છે એ જૂના મેસેજ બહુ હાચવા છે. આ તો મારા બાપે મને ના પાડી હતી ને, ચૂપ રહેવાનું કીધું તો એટલે ચૂપ રહી હતી. પણ આજે એ સમય હવે આવી ગયો છે કહેવાનો. બહુ લોકોને તે દુઃખ દીધું, બહુ લોકોને ખબર પણ નથી કે આ વ્યક્તિ કેટલું હરામી છે. અને છેલ્લે તમારા પરિવાર વાળા એને શું કર્યું? લાત મારીને નીકાળી દીધી. હે, કેમ? તું ભગવાન બની ગયો તો દુનિયા માટે ભંગાર? તું આ દુનિયા માટે ભંગાર બની ગયો તો તે કોઈ દિવસ કીધું આ દુનિયાને કે હું 42-43 વર્ષનો છું? કીધું આ દુનિયાને? એ ચીના, એ ચાઇનીઝ ભંગાર, ચીનુ ચુકુંદર, તને લાગ્યું બકા? તને તું કદાચ મોઢાથી નાનો દેખાતો હશું, પણ તે કોઈને કીધું હું 42-43 વર્ષનો છું અને 22-23 વર્ષની છોકરી હારે લગ્ન કર્યા? હવે સાંભળજો, આને બીજી છોકરી સમાજમાં કેમ પસંદ કરી? ઘર બધે ઘર બનાવવા જાય ને એનું હું તમને વાત કરું. અને આ બંને ભાઈઓએ પૂનામાં એની સાથે ખાલી પૈસા માટે ખાલી ફેરા જ ફૈરા, ઓલીને કોઈ દિવસ રાખી નથી, પબ્લિકને દેખાડી નથી, કાંઈ જ નહીં. અને ભાઈએ પોતાનું કરી લીધું ને પોતે આગળ આવ્યો ને એટલે. અને આ બીજા લગ્ન કઈ રીતના કર્યા એ તમને કહું. વિધિ ભાભીને દગો દીધો. જે માણસ બેનું દીકરીઓની ઇજ્જત ના કરી શકતો હોય, બરાબર? એના પ્રેમની ઇજ્જત ન કરી શકતો હોય, એની બાયડીની ઇજ્જત ન કરી શકતો હોય, હે? હવે અરેન્જ મેરેજ થયા હોય ને કદાચ બીજે લફડા કરતો હોય ને બીજે ફાફા મારતો હોય તો જો હાયલું, પણ જેને લવ મેરેજ કર્યા હોય, હે, જેને લવ મેરેજ કર્યા હોય ને બીજે ફાફા મારતા હોય, એ કેટલું યોગ્ય છે? જે વ્યક્તિએ તમારા માટે બધું કર્યું, એના પરસેવાની કમાણી તમને બધી આપી દીધી, ચંપલ ચોર, પેટ્રોલ ચોર, કોકને ત્યાં લગ્ન થતા હોય ત્યાં ગિફ્ટો ચોર, અને ચોરી કરીને એક દિવસ બધા ભાઈબંધો વચ્ચે ઝઘડો થયો તો, બરાબર, એક છોકરો પાણીમાં પડીને મરી ગયો તો કે મારી નાખવામાં આવ્યો તો આજ દિવસ સુધી કોઈને ખબર પડી નથી. અને આજે પણ ઓ ભંગાર, તારા જે પિતાશ્રી છે ને જાની દાદા, એની આજે પણ રિસ્પેક્ટ કરું, કેમ કે એમના વખાણ બહુ સાંભળ્યા છે માર્કેટમાં. જાની દાદા એવું કહેતા, જાની દાદા ખુદ એવું કહેતા કે આની કરતા પથ્થરા જૈનમાં હોત ને તો સારું હતું. આને એક છોકરીને પટાવી, વિધિ ભાભી, જેની કદાચ કોઈને ગુજરાતમાં ખબર હોય કે ના ખબર હોય, પણ હું તો એમના હાથનું જમેલી છું, ખાધેલું છે મેં પૂનામાં, મને તો ખબર હોય ને વિધિ ભાભીની. વિધિ ભાભી આ ખજૂર ભંગારના ભારોભારની ધર્મપત્ની. આ ખજૂરે એમની સાથે લવ મેરેજ કર્યા હતા. શું? વિધિ ભાભી જોડે લવ મેરેજ કર્યા હતા મુંબઈમાં, જ્યારે ફિલ્મ સિટીમાં કામ કરતા હતા. એ પછી વિધિ ભાભીને સૌથી જાજો પગાર હતો. આ લોકો તો એક નોકરની રીતે કામ કરતા, 20-25 હજાર રૂપિયા કમાતા ને એવું બધું આડાઅવળા ધંધા ઉડાડતા ને એવું બધા ધંધા હતા આ લોકોના, લુખ્ખા જેવા, બરાબર? વિધિ ભાભી બી પ્રોફેશનલ. વિધિ ભાભી જે છે ને એ બી પ્રોફેશનલ, જે આ ભંગારની પેલી પત્ની, આ ભંગારની પેલી પત્ની ઈ પણ લવ મેરેજ. શું? Love marriage. અને વિધિ ભાભી જેવી સીતા જેવી તો કોઈ વ્યક્તિ ના હોય આ દુનિયામાં. વિધિ ભાભી જેવી તો કોઈ ના થઈ શકે. વિધિ ભાભીએ આ પરિવાર માટે એટલું કર્યું, વિધિ ભાભીના પૈસા માટે લગ્ન કર્યા.